હારીજના નાણાં ગામે કરંટ લાગતા સાસુ વહુનું મોત, દીકરો ઇજાગ્રસ્ત. હારીજ તાલુકાના નાણાં ગામે એક ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં વરસતા વરસાદમાં કરંટ લાગવાની ઘટના બની હતી, જેમાં સાસુને કરંટ લાગતા તેને બચાવવા માટે દોડી ગયેલી વહુ અને દીકરો દોડીને આવ્યા હતા, જેમાંથી સાસુ અને વહુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે દીકરો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પાટણ જિલ્લાના હારીજ તાલુકાના નાણા ગામે મંગળવારે એક ગોજારી ઘટના બની હતી, જેમાં નાણા ગામે આવેલ ગળા વિસ્તારમાં રહેતા એક પરિવારના મકાનમાં એકાએક કરંટનો પ્રવાહ ચાલુ થતાં પરિવારના કેશાબેન મફાજી ઠાકોરને કરંટ લાગતા, જેની જાણ પોતાના દીકરાની વહુ સેજલબેન અને દીકરો અલ્કેશજીને થતાં તેઓ બચાવવા માટે દોડી ગયા હતા. ત્યારે કરંટના પ્રવાહથી સાસુ કેશાબેન મફાજી તથા સેજલબેન અલ્કેશજીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ત્યારે દીકરા અલ્કેશજીને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઘટનાની જાણ સમગ્ર પંથકમાં થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી અને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઘટનાની જાણ ધારાસભ્યને થતાં દોડીને આવ્યા હતા. હારીજના નાણા ગામે બનેલી ઘટનાની જાણ ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશ ઠાકોરને થતાં તેઓ તાબડતોડ હારીજ રેફરલ હોસ્પિટલ ખાતે દોડીને આવ્યા હતા. પરિવારજનોને સાંત્વના આપી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.